અધ્યાય 118. અલગ કહે છે નિરંજન, વિનાયક કોનકરના પુત્રનું નિધન થયું હતું. શાસ્ત્રી બુવાની કૃપાથી ફરીથી એ પુનર્જીવિત થયો. કેટલાક વિદ્વાનોએ શાસ્ત્રી બુવાને જે પ્રશ્ન પૂછેલો કે સંતોના ઉપદેશ પ્રમાણે વર્તન કરીએ, શાસ્ત્રમાં લખ્યા પ્રમાણે જીવીએ, છતાંય ધાર્યું ફળ મળતું નથી, તેનું કારણ શું? શાસ્ત્રી બુવાએ જવાબમાં કીધું, શાસ્ત્રમાં લખ્યું હોય એ પ્રમાણે ફળ મળે જ. સંતની આજ્ઞા પ્રમાણે તમે જીવો એટલે એ પ્રમાણે ફળ મળે જ. પણ કોઈક વખતે પૂર્વજન્મના કર્મના આધારે બનેલું પ્રારબ્ધ જો આડું આવે તો ફળ મળવામાં વિલંબ થાય, બાકી ફળ મળ્યા વિના રહેતું નથી. એના માટે શાસ્ત્રીબા એક સુંદર દ્રષ્ટાંત આપે છે. સોહિરોબા નામનો, સોહિરોબા આંબે એનું આખું નામ, એક બ્રાહ્મણ, સોહિરોબા આંબે નામનો એક બ્રાહ્મણ સાવંતવાડીમાં રહેતો હતો. એને સરકારી નોકરી હતી, રેવન્યુ વસૂલાતની નોકરી. એની પૂર્વજન્મના સંસ્કારથી અત્યંત સત્વગુણી હતો. ધાર્મિક ને પવિત્ર જીવન, સંયમને સાદું જીવન એને પ્રિય હતું. દર વખતના રોજના નિયમ પ્રમાણે એકવાર સાંજે જે વસૂલાતના પૈસા ભેગા થાય તે પછી ઉપરી કચેરીમાં એ જમા કરવાના હોય. આ રેવન્યુ ડિપાર્ટમેન્ટવાળાનું આ કામ હોય. તે સોહિરભાઈ એક વખત રોજના નિયમ પ્રમાણે જે પૈસા ભેગા થયા એનો હિસાબ કર્યો અને કચેરીના જે પટાવાળા હતા એમને કીધું કે લો આ પૈસા જમા કરી આવો ઉપર, જોડે કાગળિયો આપ્યો. એ જે શૂદ્ર જાતિના હતા ઢેડાઓ, એ પૈસા લઈને જતા હતા જમા કરવા માટે, કાગળિયા લઈને. રસ્તામાં કેટલાકે ચોર મળ્યા, એમની પર હુમલો કર્યો અને પૈસા પડાવી લીધા, નાસી ગયા. પેલા લોકોને થયું કે આપણે વાત કહીશું તો કોઈ માનશે નહીં, એટલે ઉપલી કચેરીમાં જઈને ખાલી કાગળિયા બતાવ્યા. ઉપલી કચેરીવાળાએ કીધું પણ પૈસા તો લાય, કે પૈસા પેલા એ આપ્યા જ નથી, જુઠ્ઠું બોલ્યા. એમને લાગ્યું કે સાચું કહીશું તો આ લોકો એવું માનશે કે પૈસા અમે જ હંતાડ્યા છે, જુઠ્ઠું બોલ્યા. ઉપરી કચેરીવાળાએ પટાવાળાનું સાચું માન્યું, સોહિરોબાને જેલમાં પૂરી દીધા. સોહિરોબાને બહુ દુઃખ થયું કે હું સાચો છું છતાંય ખોટું કહે છે, આ ખોટો મારી પર આરોપ મૂકે છે.
પેલા કારભારીને થયું કે છો ને જેલમાં સબળશે એટલે હું વક્કલ ઠેકાણે આવશે, કઈ જવાનો છે. સોહીરોબા કારાગૃહમાં બેસીને આંખમાંથી આંસુ પાડતો હતો. અત્યંત પવિત્ર જીવન જીવનારાના જીવનમાં આવી આફત આવી. પછી એણે વિચાર કર્યો કે આવા હલકા માણસોના હાથે જુલમ સહન કરવો એના કરતાં તો મોત સારું. મારે બાપ દાદાનું માલિકીનું ઘર છે, ઘર વેચી દઉં ને એના પૈસાથી આ જે પૈસા ભરવાના આવ્યા છે તે ભરી દઉં, જેલમાંથી છૂટીશ અને બાકીનું હવે બધું જીવન ભગવાનનું ભજન કરીને પસાર કરવું છે. માણસ જ્યારે આફતમાં ફસાય ને ત્યારે હંમેશા એને ભગવાન યાદ આવે. આપણે પણ જોજો, માદા માણસોને એવું થાય કે હારા થઈ જશું ને બેઠા થઈએ ને તો પછી હવે તો ભક્તિ કરવી જ છે, આવું થાય. આમને તો ખરેખર આમે સત્વગુણી જીવ તો હતો જ, એમાં થયું કે જો ભગવાન કરે ના જેલમાંથી છૂટી જવાય પૈસા ભરવાથી તો હવે પછી નોકરી ધંધા કરવા નથી, જરૂર પડશે તો ભિક્ષા માગીશું, પણ બાકીનું જીવન હવે ભગવાનના ભજનમાં પસાર કરવું છે. એટલે સોહીરોબાએ ત્યાં લખાણ આપ્યું કે હું તમને આ પૈસા અમુક દિવસમાં સરકારી ખાતામાં જમા કરી આપીશ, સહી કરી આપી, જામીન આપ્યા અને પોતે જેલમાંથી છૂટ્યો. પછીથી એના મિત્રો હતા, એ જાણતા હતા કે આ ક્યારેય ખોટું કરે એવો માણસ જ નથી. એમણે કીધું કે ભાઈ તું રાજાને જઈને મળને, રાજા બહુ સજ્જન છે અને સાચો ન્યાય કરશે. રાજાને મળવા માટે જવા નીકળતો હતો, મિત્રોએ ભલામણ ચિઠ્ઠી લાવી આપી. જતી વખતે રસ્તામાં એણે વિચાર કર્યો, એને એક શાસ્ત્રનો શ્લોક યાદ આવ્યો કે રિક્ત પાણીર્ન પશ્યત રાજાનામ દેવતામ ગુરુમ. રાજા, દેવ અને જેને આપણે ગુરુ માનતા હોય એની ઘેર ખાલી હાથે જવાય નહીં. આવો શાસ્ત્રનો નિયમ છે. રાજા, દેવ અને ગુરુ. રિક્ત પાણી ન પશ્યત, રિક્ત પાણી એટલે ખાલી હાથે, આટલાની ઘેર ના જવાય. એણે રસ્તામાંથી કેટલાક બજારમાંથી ફળ વેચાતા લીધા કે રાજાને ફળ આપણે આપીશું. ફળ લઈને જતો હતો, ચાલતો ચાલતો પોતાના ગામથી નીકળ્યો રાજાના ગામમાં જવા માટે. ઉનાળાના દિવસ હશે, બપોરનો સમય થયો, એક ઝાડની નીચે એણે મુકામ કર્યો વિશ્રામ કરવા માટે. પોતાના પ્રારબ્ધનો વિચાર કરતા એની આંખમાં આંસુ આવ્યા કે આ વગર વાંકે મારે ઘર વેચવાનો વખત આવ્યો. એ વખતે ત્યાં એક સાધુ આવ્યા, સાવ દિગંબર, શરીર પર એક પણ વસ્ત્ર નહીં, અને કે બચ્ચા બહુત ભૂખ લગી હૈ. સોહીરાબાએ કીધું કે લો આ ફળ રાજા માટે છે, તમે ખાઓ. એની સ્થિતિ જોઈને સોહીરાબાને દયા આવી. સજ્જન માણસ હતો, ઘેર આંગણે આવેલાને આપતો હશે, એ સંસ્કાર એને અહીંયા કામ લાગ્યા. એણે પોતાની પાસે ફળ હતા તે પેલા સાધુને આપ્યા, દિગંબરને.
એ મૂર્તિએ ફળ ખાઈ ગયા. પછી કે બચ્ચા પ્યાસ લગી હૈ. સોહીરોબા ઊભા થઈને નદી નજીકમાં કંઈક હશે ઝરણા જેવું, ત્યાંથી પાણી લઈ આવ્યો અને એ પણ પાણી આપ્યું. પેલા એ પાણી પીને તૃપ્ત થયા દિગંબર, ભોજન થયું, જળપાન કર્યું, પછી ઊભા થયા. સોહીરોબાની પાસે આવ્યા અને એનું માથું બે હાથે આમ પકડ્યું બરાબર, અને આપણે નારિયેળ લેતી વખતે આમ હલાવીએ ને પાણી છે કે નહીં ચેક કરવા, એ રીતના એણે માથું બરાબર જોરથી હલાવ્યું. સોહીરોબાની સમાધિ લાગી ગઈ. દિગંબર મૂર્તિ ત્યાંથી અદ્રશ્ય થઈ ગઈ. 3 દિવસ સુધી એ સોહીરોબા સમાધિમાં જ બેસી રહ્યો. 3 દિવસ સુધી લાગ લગાટ. 3 દિવસ પછી સમાધિમાંથી દેહભાન ઉપર આવ્યો તો પેલા દિગંબર તો હતા જ નહીં કોઈ. સોહીરોબાને કહ્યું કે આ નક્કી મારા પૂર્વજન્મના કોઈ સદગુરુ દેવ જ હશે જે મારા માટે અહીંયા પ્રગટ થયા હતા. એ વખતે એવું બોલેલા કે આ પ્રપંચમાં ક્યાં સુધી તારે આ બધું પડ્યું રહેવું છે, આવું બોલેલા. પછી એનું માથું હલાવ્યું હતું, આ બધી ઉપાધિમાં તારે ક્યાં સુધી પડ્યા રહેવાનું છે કે છે કે. અને એને આ વાક્ય યાદ રહી ગયું કે આ બધી ઉપાધિમાં મારે ક્યાં રહેવાનું જરૂર. અને પોતે પછીથી નોકરી છોડી દીધી, સંસાર ઉપર વૈરાગ આવી ગયો અને ભગવાનના ભજનમાં એવા તલ્લીન થયા તે મહાન સોહીરુબા સાધુ તરીકે પ્રસિદ્ધ થયા. એમણે પછી તો અભંગો પણ લખ્યા જે મહારાષ્ટ્રમાં બધે ઘેર ઘેર ગવાય છે. અને પછીથી એમને પેલા સાચા ચોર પણ પકડાયા હતા અને એમને ઘર વેચવાનો પણ વખત આવ્યો નહોતો. પણ પૂર્વજન્મમાં એમણે સત્કર્મો કર્યા હશે, પૂર્વજન્મના સદગુરુની સેવા કરી હશે, તે આ જન્મમાં એમને આટલા મોડા મળ્યા. કારણ કે કોઈક જન્મનું દુષ્કર્મ આડું આવ્યું હશે એટલે એમને વગર વાંકે જેલમાં પુરાવાનો વખત આવ્યો. હવે એ વખતે કોઈ વિચાર કરે કે આ બિચારો ધાર્મિક બ્રાહ્મણ છે, એને જેલમાં કેમ જવું પડ્યું? પણ આવું કર્મ હોય ને તો જ જેલમાં જવાનો વખત આવ્યો. એ એનું પૂરું થઈ ગયું એટલે એના સદગુરુદેવ તરત જ આવીને એને મળ્યા, એને સાચો સંત થયો. શાસ્ત્રી બુઆએ કીધું વિદ્વાનોને કે સારાંશ એ જ છે, કર્મનો વિનાશ થતો જ નથી, યોગ્ય સમયનું ફળ મળે જ છે. પૈસા માટે કોઈ કર્મ કરે તો નિષ્ફળ જાય, ધંધો કરવા જાય તો ખોટ પણ જાય, ઘરનાય મૂકીને આવે, નોકરી કરવા જાય તો કદાચ પેલો પગાર ના પણ આપે એવું બને, પણ પરમાત્મા માટે કરેલો પ્રયત્ન ક્યારેય નિષ્ફળ જતો જ નથી. ઈશ પ્રાપ્ત્યર્થે કરેલા પ્રયત્નો ક્યારેય વ્યર્થ જાય નહીં. દ્રવ્ય પ્રાપ્ત્યર્થે કરેલા પ્રયત્નો નિષ્ફળ જાય, પ્રારબ્ધમાં ના હોય તો મહેનત કરવા છતાંય ના મળે, પણ ભગવાનના માટે કરેલી મહેનત ક્યારેય વ્યર્થ જાય જ નહીં. જો જોતામાં 7 વર્ષ પૂરા થયા હતા અને દત્તાત્રેય ભગવાને એક વહેલી સવારે સ્વામી મહારાજ શાસ્ત્રી બુઆ પૂજા કરવા બેઠેલા, એ વખતે કીધું કે આજે તમારે ઘર છોડીને નીકળવાનું છે, આજે માણગાંવને રામ રામ કરો. પછી એ વખતે શાસ્ત્રી બુવાએ કીધેલું કે ભગવાન હજુ થોડા દિવસની વાર છે, 7 વર્ષ પૂરા નથી થયા. આવો શાસ્ત્રી બુવાએ ભગવાનને આર્ગ્યુમેન્ટ કરેલો. ત્યારે ભગવાને પૂછ્યું કે તું કયા આધારે વર્ષની ગણતરી કરે છે? એટલે શાસ્ત્રી બુવાએ કીધું કે હું સૌર વર્ષ પ્રમાણે ગણતરી કરું છું, એ પ્રમાણે 365 દિવસનું વર્ષ થાય. પણ બાપજી કહે છે કે ચાંદ્ર વર્ષ પ્રમાણે ગણતરી કરે તો 354 દિવસનું વર્ષ થાય, અને 354મો દિવસ આજે છે, માટે આજે તારે ગામ છોડીને નીકળવાનું છે. શાસ્ત્રી બુવા સંમત થયા અને પોતાની સાથે ઘર છોડતી વખતે બે દત્ત મૂર્તિ સાથે રાખેલી. કઈ બે મૂર્તિ હતી? કે જે કાગલમાં જે બનાવેલી મૂર્તિ હતી, જે પેલા રસ્તામાં બનાવી આપેલી ને, 8 દિવસ ત્યાં રહ્યા હતા કાગલમાંથી ભગવાનની આજ્ઞા પ્રમાણે, અને પછી એ મંદિર બાંધીને એમાં એની પૂજા કરતા હતા, એ પ્રવાસમાં સાથે લીધેલી. એ મંદિરમાં એ વખતે એમણે ઉત્સવ મૂર્તિ પણ એક બનાવડાયેલી. ઉત્સવના દિવસે એ મૂર્તિ પાલખીમાં પધરાઈને શોભાયાત્રા કાઢતા હતા. એ મૂર્તિની સ્થાપના ત્યાં માણગાંવમાં કરી એમણે પોતાના હસ્તે. અને કાગલની મૂર્તિ એક જોડે રાખી અને બીજી હમણાં છેલ્લા જે પેલો સોની મહાજન જે વેદોક્ત કર્મ કરતો હતો અને પછી પુરાણોક્ત કર્મ કરતો થયો, ભગવાનની આજ્ઞા પ્રમાણે જે બીજી મૂર્તિ મળેલી એ સાથે રાખેલી. એટલે એક સોની આપેલી મૂર્તિ અને બીજી કાગલની મૂર્તિ, આ બે મૂર્તિઓ એમણે સાથે રાખેલી. દત્ત મૂર્તિ, પંચાયતન દેવ સાથે રાખેલા, પાણીનો એક લોટો, દત્ત પાદુકા, પોતે બદલવાનું એક પંચ્યું, ધોતિયું પણ નહીં, ધોતિયાને પંચ્યામાં ફેર. હા, કે ધોતિયું એટલે પગની ઘૂંટી સુધી હોય, પંચ્યું ઘૂંટણ સુધીનું જ હોય. સંતો જરૂર કરતાં વધારે રાખે જ નહીં કંઈ. પંચ્યું રાખેલું બદલવા માટે. અન્નપૂર્ણા માતાએ પણ એટલું જ રાખેલું જોડે, પોતે પહેરેલી સાડી અને બીજી બદલવાની સાડી. આટલો જ સામાન કાયમ માટે માણગાંવને રામ રામ કરવાના હતા. એક દિવસ માટે નહીં, 9 દિવસ માટે નહીં, અઠવાડિયા 15 દાડા માટે નહીં, આ જીવન. અને માણગાંવ છોડ્યા પછી ક્યારે ફરી માણગાંવમાં પગ મૂક્યો નથી. કેવો વૈરાગ હશે. પણ છોડતી વખતે આટલું જ. સવારમાં ભગવાને લગભગ 5-6 વાગે વાત કરી હશે, 11 વાગે તો સાવંતવાડી પહોંચી ગયા હતા. જે ગામમાં 35 વર્ષ રહ્યા એ ગામને રામ રામ કરતા એમણે 35 કલાક પણ નથી લગાડ્યા. વિચાર કરો શું ત્યાગ હશે. પોતે આટલું લીધું. મંદિરમાં જે ઉત્સવ મૂર્તિની સ્થાપના કરી ત્યાં નારાયણ ઓકીડવે કરીને એક સાવંતવાડીના બ્રાહ્મણ હતા, એને કીધું કે આ મંદિરની પૂજા હવે તું કરજે. આટલું કીધું અને મંદિર એને સોંપી દીધું. પોતે રહેતા હતા એ ઘર સોંપ્યું અને બધું જ છોડી દીધું. માતાજીની પાસે આવ્યા, મા ભગવાનની આજ્ઞા થઈ છે, મારે હવે પરિવ્રાજક જીવન જીવવાનું છે, તીર્થ ભ્રમણ કરવા માટે જવાનું છે. રમા માતા મૂર્છિત થઈ ગયા. તું આ શું બોલે છે ભાઈ? કહે છે કે તું આ જવાની વાત કરે છે તો મને ગમતું નથી. તું ઘરમાં છે, માણગાંવમાં વૈકુંઠ જેવું વાતાવરણ છે, તારી હાજરીથી બધાને આનંદ છે, તું જાય પછી આ વૈકુંઠની જગ્યાએ સ્મશાન થઈ જશે માણગાંવ, તું મને છોડીને જઈશ નહીં. વાસુદેવે કીધું કે જો માં, તું હવે માયામાં મને ફસાઈશ નહીં, મમતાનો ત્યાગ કર. તારે ઘેર જન્મ્યો એ દિવસથી તારો ઉદ્ધાર તો થયો જ છે, પણ જગતના જે જીવો અહીંયા આવી શકતા નથી માણગાંવમાં, એમનો ઉદ્ધાર કરવા માટે મારે એમના ગામમાં જવાની જરૂર છે. પરમાત્માની આજ્ઞા છે, મારો અવતાર માર્ગ ભૂલેલાને રસ્તો બતાવવા માટેનો છે, એના માટે મારે હવે ઘર છોડવાનું છે. માએ વધારે આગ્રહ કર્યો કે આ તું જાય તો મને સહન નહીં થાય. ભગવાને કીધું, શાસ્ત્રી બુઆએ કે જો માં, માણગાંવના લોકોનું તો કલ્યાણ થઈ ગયું, અહીંયા આવનારાનું તો થયું, જરા વાત પછી કરજો ને, રિસર્ચમાં કરજો, ડિસ્ટર્બ થાય છે જરા. અહીંયા આવનારાનું કલ્યાણ થયું છે, પણ જે નથી આવ્યા એના માટે મારે જવું પડશે. મારો અવતાર જગતના કલ્યાણ માટે છે. માં દીકરા દીધા વિધા વગર જગતનું કલ્યાણ થતું નથી. કૌશલ્યા માતાએ રામજીને વનવાસમાં જવા દીધા ના હોત તો આ જગતને રામાયણ મળ્યું ના હોત. રામાયણનો આરંભ જ વનવાસથી થાય છે, સાચા રામાયણનો આરંભ. આપણને હનુમાનજી મળ્યા ના હોત, સુગ્રીવ, અંગદ, જામવાન જેવા મહાન ભક્તોનો આપણને પરિચય ના થયો હતો. વિભીષણ, શબરીમાં, જટાયુ, આ બધાનો એટલા માટે લાભ મળ્યો આપણને કે રામજીને કૌશલ્યા માતાએ જવા દીધા. બાકી પિતાની આજ્ઞાની ઉપર માની આજ્ઞા હોય. દશરથ મહારાજે વરદાન આપેલું કૈકેયીને, પણ કૌશલ્યામાં ધારત તો એની ઉપર વીટો પાવર વાપરી શકત કે તારે જવાનું નથી. આવી આજ્ઞા કરી હોત તો માની આજ્ઞા પાડીને એમણે ઘરમાં રહેવું પડ્યું હોત, પણ જગતના કલ્યાણ માટે એમણે જવા દીધા. યશોદા માતાએ કૃષ્ણ ભગવાનને મથુરા જવા દીધા ના હોત તો જગતને ભગવદ્ ગીતા મળી ના હોત. મહાપુરુષોના ત્યાગ, મહાપુરુષો જગતનું કલ્યાણ કરે છે એની પાછળ એમના માતાઓના ત્યાગ હોય છે. ઘણી બધી સમજણ આપી. અવધૂત યદુ સંવાદમાં 24 ગુરુની વાત આવે છે, 24 ગુરુની વાત ભગવાને સમજાવી શાસ્ત્રી બુઆએ. રમા માતાનો માયિક શોક દૂર કર્યો. જે મમતામાં ફસાયેલા હતા એમનું અંતર્જ્ઞાન જાગૃત થયું, મોહ દૂર થયો અને પૂછ્યું કે આ પ્રમાણે તારે કીધું જે પ્રમાણે તો મને અત્યારે સારું લાગે છે, પણ ઘેર ગયા પછી ત્યાં મગજમાં રહે, તું જાય પછી ચિત્ત ચંચળ થાય તો એ વખતે શું કરવાનું? એ વખતે બેચેની થાય, તારા વિયોગનું દુઃખ થાય તો શું કરવું? એ વખતે શાસ્ત્રી બાબા કહે છે કે એ વખતે તું એકાંતમાં રહેવાનો પ્રયત્ન કરજે. એકાંતમાં બુદ્ધિમાં જ્ઞાન પ્રગટ થાય છે. અંતરમાં જ્ઞાન છે એને પ્રગટ કરવું હોય તો ઘરમાં રોજ જે થોડો સમય એકાંતમાં બેસવાની બહુ જરૂર હોય છે. એ વખતે તું એકાંતમાં બેસજે અને સાત્વિક આહાર લઈ અને મેં જે કીધું છે એ પ્રમાણે એ માર્ગે ચાલવાનો પ્રયત્ન કરજે.
જેમ જેમ અભ્યાસ વધશે, જેમ જેમ ભગવાનનું ધ્યાન સ્થિર થશે, એમ એમ માયા મમતાના બંધનમાંથી તને આપોઆપ જ મુક્તિ મળતી જશે. રમા માતાને આ વાત ગમી ગઈ અને પછીથી ભગવાન શાસ્ત્રી બુવા પોતે પોતાના ઘરની બહાર નીકળ્યા. જોડે રમા માતા, બે જ જણા. આખું ગામ એ વખતે શાસ્ત્રી બુવાને વળાવવા માટે જોડે આવ્યું. ગામમાં એક ઘર શું, એક વ્યક્તિ એવી નહીં હોય કે જેની ઉપર શાસ્ત્રી બુવાએ કોઈ ઉપકાર ના કર્યા હોય. પૈસા વગર પણ ઉપકાર થઈ શકે છે. અન્નપૂર્ણા માતાને શરૂઆતમાં શાસ્ત્રી બુવાએ ના પાડેલી કે તું જોડે ના આવીશ. પછી અન્નપૂર્ણા માતાએ કીધેલું કે રામજી ગયા વનમાં તો સીતાજીને લઈને ગયા હતા, તમે જશો અને મને નહીં લઈ જાઓ તો પછી હું મારો પ્રાણ અહીંયા રહેશે નહીં શરીરમાં. છેવટે એ રામાયણની વાતને ધ્યાનમાં રાખી શાસ્ત્રી બુવાએ અન્નપૂર્ણા માતાને જોડે લીધેલા. પતિ પત્ની બે જણા નીકળ્યા. માણગાંવના દત્ત મંદિરમાં દત્તાત્રેય ભગવાનને છેલ્લી વખત સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ભગવાન, તમારી આજ્ઞા પ્રમાણે હવે જઉં છું. ગામના લોકોને વખતે જાણે એવું લાગ્યું કે શાસ્ત્રી બુવા જાય છે, એ જતા નથી પણ માણગાંવની શોભા જઈ રહી છે, માણગાંવનો આનંદ જઈ રહ્યો છે. બધાને સ્વર્ગ વૈકુંઠ જેવું માણગાંવ સ્મશાન જેવું લાગવા માંડ્યું. પાછળ પાછળ ગામના બધા જ લોકો નીકળ્યા. રામ સીતાજી વનવાસમાં ગયા લક્ષ્મણજી સાથે, ત્યારે અયોધ્યાવાસીઓ બધા સાથે ગયા હતા શૃંગવેરપુર સુધી. એવી રીતના અહીંયા પણ માણગાંવના બધા લોકો શાસ્ત્રી બુવાને વળાવવા માટે ગયા. ઘણે દૂર ગયા પછીથી શાસ્ત્રી બુવાએ બધાને કીધું, હવે તમે જાઓ અને મને આગળ જવા દો. બધા દૂર થયા. રમા માતાને પણ ફરી પાછો શોક થયો. શાસ્ત્રી બુવાએ ફરી પાછું રમા માતાને આશ્વાસન આપ્યું અને કીધું કે માં, સંસારના બધા જ સંયોગ વિયોગ માટે જ થાય છે. આ સંસારના કોઈ પણ સંયોગ કાયમના નથી. જેના સંયોગમાં સુખ લાગે છે એના વિયોગમાં એના કરતાં વધારે દુઃખ પડવાનું જ છે. કાં તો એ આપણને છોડે, કાં તો આપણે એને છોડવા પડે. સંસારના કોઈ સંબંધ શાશ્વત નથી. એકાંતમાં બેસીને ભગવાન દત્તાત્રેયનું ધ્યાન કરજે, હું તારી પાસે જ છું એવી તને ખાતરી થશે. માતાજીને આશ્વાસન આપ્યું, માતાજીને શાંતિ થઈ. અને એ વખતે બધા ગામના લોકોએ એક સુંદર પ્રાર્થના ગાઈ અને શાસ્ત્રી બુવાની અંતિમ સ્તુતિ કરી છે. સદા સર્વદા યોગ તુજા ઘડાવા, તુજે કારણી દેહમાં જા. સદા સર્વદા તારો યોગ ઊભો કરજે. ભગવાનનો યોગ કોઈ પણ રીતે ઊભો થાય એવી ભગવાન પાસે રોજ માગણી કરવાની છે. તુજે કારણે દેહ માજા પડાવવા, તારે કારણે જ મારું મૃત્યુ થાય, તારા સેવા કરતા, તારી ભક્તિ કરતા. ઉપેક્ષું નકો, મારી ઉપેક્ષા ના કરશો. ગુણવંતા અનંતા ગુરુનાયકા મા ગણેશિયાતા. શાસ્ત્રી બુવાએ બધાને આશીર્વાદ આપ્યા. એ દિવસ હતો પોષ મહિનો, ઈસવીસન 1889ની સાલ, 36 વર્ષની ઉંમર શાસ્ત્રી બુવાની એ વખતે, અને અન્નપૂર્ણા માતાની ઉંમર એમના કરતાં વર્ષ નાની હશે. બધાને વિયોગ અસહ્ય લાગ્યો અને જ્યાં સુધી શાસ્ત્રી બુવાને અન્નપૂર્ણા માતા દેખાતા હતા ત્યાં સુધી બધા જોયા કરે. જ્યારે દ્રષ્ટિગોચર હતા તે દૂર થયા ત્યારે એમના સ્વરૂપને હૃદયમાં સ્થિર કરીને ગામના લોકો ગામમાં પાછા આવ્યા. અલગ કહે છે નિરંજન, શાસ્ત્રી બુવા થોડીક જ વારમાં સાવંતવાડી પહોંચી ગયા. 11 વાગે સવારે કેટલા વાગે નીકળ્યા હશે કે ઉલ્લેખ નથી કોઈ જગ્યાએ, પણ 11 11:30 સાવંતવાડી પહોંચી ગયેલા સવારે. અને આશ્ચર્યની વાત તો એ કે જ્યારે એમણે પતિ પત્નીએ માણગાંવનું ઘર છોડ્યું એ વખતે અન્નપૂર્ણા માતા સગર્ભા હતા. વિચાર કરો, ભગવાનની આજ્ઞા થઈ પછી વિચાર નથી કર્યો કે પ્રેગ્નન્સી વખતે આપણે ક્યાં હઈશું ને ક્યાં ટ્રીટમેન્ટ મળશે ને શું મળશે કે કંઈ નહીં, કોઈ જાતનું કશું ઠેકાણું નહીં. ભગવાન ભરોસે ઘર છોડીને નીકળી પડ્યા. આને કહેવાય ઈશ પરસ્તી. ભગવાન પર આપણી આવી શ્રદ્ધા હોવી જોઈએ કે બધું એ હાચવશે. ભગવાનના પગે પડીએ છીએ પણ ભગવાનના માથે પડવાનું. શ્રદ્ધા એટલે ભગવાનના માથે પડવાનું કે લે તારે જે કરવું હોય તે કર, હું તો આ બેઠો. દત્ત મંદિરમાં મુકામ કર્યો. ગામમાં ખબર પડી કે શાસ્ત્રી બુવા માણગાંવ કાયમ માટે છોડીને નીકળ્યા છે. અને ગામે ગામ જ્યાં સમાચાર પહોંચ્યા લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા, ધક્કા મૂકી વેવલા વેડા એકબીજાને ધક્કા મારીને આગળ જવા પ્રયત્ન કરે. એમાં એક જણે ધક્કો વાગ્યો, પડ્યો, માથામાં વાગ્યું. શાસ્ત્રીબાએ નક્કી કર્યું કે જે ગામમાં ઓળખાણ હોય ને ગામમાં જવું જ નહીં. ગામમાં ઓળખાણ હોય તો લોકો ટોળા ભેગા થાય ને ધક્કા મૂકી કરે ને. સંતોને વેવલા વેડા જરાય પસંદ નથી. આગળ ચાલ્યા અને શાસ્ત્રી બુવા અને અન્નપૂર્ણા માતા બે જણા એકલા જ ચાલતા હતા. એમની આગળ દત્ત ઘણો ચાલે, પાયલોટ ગાડીઓ ચાલે ને મિનિસ્ટરની આગળ એવી રીતના. અને રસ્તામાં કંઈ બી અવરોધ હોય ને તો ખસેડ નાખે. વચ્ચે એકદમ સાંકડો રસ્તો આવ્યો, ગાડા રસ્તા જેવો. અને આ શાસ્ત્રી બુવાને આમ દંપતી તો શાંતિથી ચાલતા હતા દત્ત દત્ત કરતાં કરતાં. સામેથી એક ગાડું આવ્યું, બળદ ગાડું. અને પેલા ગાડીવાળાને કીધું, પેલા દત્તગણોને, ચલો ખસો. દત્તગણો કે તારું ગાડું પાછું લે, પાછળ મારા ગુરુ મહારાજ આવે, શાસ્ત્રી બુવા આવે છે. પેલો કે મારું ગાડું રિવર્સમાં જતું જ નથી, બળદ કંઈ રિવર્સમાં જાય? આ જાય નહીં, તમારા મહારાજને કહો બાજુમાં ખસી જાય. દત્તગણો કે મારા મહારાજ બાજુમાં ખસે જ નહીં. ચડસા ચડસી થઈ, દત્તગણો એનું ગાડું ઊંધું પાડી દીધું. એ ગાડામાં બેઠેલા બધા બચારા પડ્યા ખેતરમાં.
સ્વામી મહારાજ ના ગમ્યું નહીં શાસ્ત્રી બુવાને કે આ તો ગડબડ કરે છે આ દત્તગણો. સેવા કરવામાં પણ જરા વિવેક રાખવાનો હોય, જેની સેવા થઈ રહી છે એને આવી રીતના મુસીબતમાં મુકવું પડે, સારું નહીં. નરસોબાવાડી પહોંચ્યા, દત્ત ભગવાનને કીધું, ભગવાન તમારા ગણને પહેલાં હાચવી લો, હવે મારે તમારા ગણની જરૂર નથી, આ તો ગાડા ઊંધા પાડી દેશે કોકના અને તોફાન કરે તે ના ચાલે. વિવેક રાખવાનો હોય એ વખતે કે ભાઈ ગાડું રિવર્સમાં જાય નહીં, એ વખતે બાજુમાં ખસી જ જવાનું હોય, જે ચાલતા આવતા હોય હમણાં સીધી જ વાત છે. એ વખતે આવી જબરજસ્તી કરે કેમ નહીં ચાલે? એટલે દત્ત ભગવાનને કીધું, ભગવાન આ દત્તગણને હવે તમારી પાસે હાચવી લો, હવે અમે બે જણા એકલા હારા છે. અને પછીથી અન્નપૂર્ણા માતાને દુર્ગા માસીના ઘરમાં રાખ્યા અને પોતે મઠમાં મુકામ કર્યો નરસોબાવાડીમાં. થોડા સમય પછી અન્નપૂર્ણા માતા જે સગર્ભા હતા, થોડા વખત પછીથી એમણે એક પુત્રને જન્મ આપ્યો. પણ જેવો પુત્રનો જન્મ થયો કે તરત એ મરી ગયો. શાસ્ત્રી બુવાને ત્યાં સમાચાર પહોંચ્યા કે પુત્ર જન્મ થઈને નિધન થયું છે. પોતે અન્નપૂર્ણા માતા પાસે આવ્યા. એ વખતે અન્નપૂર્ણા માતા તો એટલા બધા શોકમાં ડૂબી ગયા હતા, કરુણ કલ્પાંત કરે. બિચારી પૈણીને આવી ત્યારથી લૌકિક સુખ તો એક જોયું જ નહોતું. પતિના પગલે મીઠું ખાવાનું છોડ્યું, ખાંડ ખાવાની છોડી અને હાવ ધોળા લુગડા પહેરીને બચારી ફરતી હતી. પતિના પગલે ઘરનો હવ ત્યાગ કર્યો, સગાવાલાનો ત્યાગ કર્યો અને અજાણ્યા ગામમાં આવીને આ પારકાને ઘેર પ્રેગ્નન્સી થઈ. ચાલીમાં રહ્યા તે વખતે ગોખલેની ચાલી કરીને જગ્યા છે ત્યાં નરસોબાવાડીમાં, આજે ખબર નહીં છે કે નહીં તે, ત્યાં એ પ્રસૂત થયા હતા. દુર્ગા માસી એમની સેવા કરેલી એ વખતે. અને એક આ છોકરો જન્મ્યો એના માટે આ પહેલો જ સુખનો સૂર્યોદય હતો લૌકિક દ્રષ્ટિએ. અલૌકિક દ્રષ્ટિએ તો સુખી જ હતા, શાસ્ત્રી બાબા જેવા પતિ હોય પછી બીજું કયું સુખ જોઈએ? પણ લૌકિક દ્રષ્ટિએ આ પહેલું સુખ હતું કે પુત્ર જન્મ થયો અને તરત મરી ગયો. કરુણ કલ્પાંત કરતા હતા. અને એ વખતે શાસ્ત્રી બાબા ત્યાં આગળ આવ્યા, એમના મન ઉપર જરાય અસર જ નહીં આ વાતની, બિલકુલ સ્વસ્થ. અને એ વખતે અન્નપૂર્ણા માતાને એમણે એક સુંદર બોધ આપ્યો. અને એ બોધ એવો સુંદર આપ્યો કે એ બોધ સાંભળ્યા પછીથી અન્નપૂર્ણા માતાનો શોક દૂર થઈ ગયો. હજુ પુત્રનું તો સબ ત્યાં ને ત્યાં જ છે, પણ એ બોધ સાંભળ્યા પછી અન્નપૂર્ણા માતા રડતા હતા તે ઊભા થઈને નાચવા માંડ્યા. એટલે નિરંજન કહે છે, એવો તો કયો બોધ આપી દીધો કે પુત્રનું નિધન થયું છે છતાંય એની માં ઊભી થઈને નાચવા માંડે, આવું કયો સુંદર બોધ આપી દીધો? અલગ કહે છે, નિરંજન આ બે અધ્યાય ગાન કરી લે, પછી એ બોધની વાત આપણે જોઈશું. અધ્યાય નંબર 118, 93 નંબરનો શ્લોક આપણે. ધૂતચિત્તાય ધર્મ્યાય ધર્માધર્મપરાય ચ તારતમ્ય વ્યતીતાય વાસુદેવ નમોસ્તુતે. શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે સોહિરુબા વૃત્ત કથનં નામ અષ્ટાદશાધિક શતતમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અધ્યાય 119, શ્લોક નંબર પણ 19.
તત્વજ્ઞાનમુપાદિશ્ય પત્નીં માતરમેવ ચ ઉદ્ધાર ત્વનેકાન્યાન વાસુદેવ નમોસ્તુ તે. તે શ્રી દત્તપાદારવિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે તીર્થયાત્રા પર્યાયણં નામ 2120તમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.